નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે શ્રાવણ અમાસની ઉજવણી કરાઈ. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે અને અમાસના પવિત્ર અવસરે મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. પરંપરા અનુસાર મોટી સંખ્યામાં ભક્તોએ વહેલી સવારથી જ મા મહીસાગરના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અનેક ભક્તોએ માતાજીને ધજા ચડાવી આશીર્વાદ પણ મેળવ્યા હતા. માતાજીના ભક્તો ભજન કીર્તનમાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મંદિર ખાતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક શ્રદ્ધાળુઓએ લીધો હતો.
અ, જય મહીસાગર, ઓમ નમો નારાયણ. શ્રાવણ મહિનાના છેલ્લે દાડે અમાસને દિવસે વર્ષોની પરંપરા અનુસાર આજુબાજુના ગામડાઓના શ્રદ્ધાળુઓ દ્વારા, સનાતની દ્વારા મા મહીસાગરને, અ, શંકર ભગવાન મહાદેવને, ખોડિયાર માતાને અને જેની જેવી મા- માનતા હોય એ પ્રમાણે બાવન ગજની, એકાવન ગજની, દસ ગજ, અગિયાર ગજની, જેવી જેવી માનતા હોય એ પ્રમાણે આજુબાજુની જે મહીસાગરના શ્રદ્ધાળુઓ છે અને દૂર દૂરથી લોકો જેની જેવી માનતા હોય એ પ્રમાણે આવીને અહીં ધજા માતાજીને એને ચડાવે છે અને બાદમાં મહાપ્રસાદ લઈને આ ભજન કીર્તન કરતા સત્સંગ થાય છે અને મા મહીસાગર બધાની મનોકામના પૂરી કરે છે. ને આવતા વર્ષે બી એવી રીતે અ, લોકો આવે અને મા મહીસાગર બધાની માનતા પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે જય મહીસાગર.